S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ની ગુફામાં સ્પિરિચ્યુઅલ રિફ્લેક્શન શો પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં વિવિધ પ્રકારના પેઇન્ટિંગની રજૂઆત કરતો એક અનોખો શો કે જે સ્પિરિચ્યુઅલ આધારિત છે તે Ahmedabad ની ગુફા ગેલેરી ખાતે શરૂ થયો છે. આ એક્ઝિબિશન સ્પિરિચ્યુઅલ રિફ્લેક્શન ટાઈમ અંતર્ગત યોજાયું છે, જેમાં ત્રણ આર્ટિસ્ટ દેવાંગ રાવલ, તારક પટેલ અને ઇન્દ્રવદન કરના એ પોતાના ચિત્રો રજૂ કર્યા છે. આ ચિત્ર પ્રદર્શનનો પ્રારંભ બીકે ચંદ્રિકા દીદી, રાજીવ ગાંધી અને જીસીસીઆઈના બીડબ્લ્યુના ચેરમેન કાજલ પટેલની ઉપસ્થિતિમાં શરૂ કરવામાં આવ્યો હતો.
અત્યારે આ એક્ઝિબિશનમાં અમે ગ્રુપ શોમાં ઇન્દ્રવદન કાર મારું નામ, હું સીએન ફાઇન આર્ટ્સમાંથી મેં ફાઇન આર્ટ્સ કરેલું છે અને અત્યારે હું એઝ એ કોમર્શિયલ ડિઝાઇનર તરીકે વ્યવસાય છે મારો. અને મેં અત્યારે જે પેઇન્ટિંગ એક્ઝિબિટ કરેલા છે ગ્રુપ શોમાં, એ મેં શિવ બાબા ઉપર કરેલા છે. 6 એક્રેલિક પેઇન્ટથી કેનવાસ ઉપર કરેલા છે અને પેન્સિલ ડ્રોઈંગ કરેલા છે પેપર ઉપર, જે અલગ અલગ મીડિયામાં મેં બનાવેલા છે. અને આ ગ્રુપ શો બીજી તારીખથી 7 તારીખ સુધી કન્ટિન્યુ Ahmedabad ની ગુફામાં ચાલુ છે. સર્વેને પધારવા માટે આદરે આમંત્રણ.
મારું નામ તારક પટેલ છે. હું 1992થી જેમ જેમ ટાઈમ મળે એમ પેઇન્ટિંગ બનાવતો રહું છું. વચ્ચે બંધ કરી દીધેલું, પછી 2015ની અંદર મેં ફરીથી બનાવવાનું ચાલુ કર્યું અને 2015ની અંદર મેં ગ્રુપ શો બી કરેલો છે આ જગ્યાએ. પછી લોકડાઉન આવ્યું ત્યારે આ બધા પેઇન્ટિંગ મેં ફરીથી બનાવવાનું ચાલુ કર્યું. આ જે પેઇન્ટિંગ મેં ઓઇલની અંદર બનાવેલું છે, ધ્યાન મુદ્રાની અંદર છે આખું આ પેઇન્ટિંગ ને ત્રિકોણ, જે ત્રિકોણથી બનાવેલા છે આખા, એ રીતે લાઇટ શેડ કરીને આપેલા છે. આ પેઇન્ટિંગ મેં આખું ધ્યાન ઉપર મુદ્રા ઉપર જ કરેલું છે આ બી.
મારું નામ દેવાંગ રાવલ છે. હું 1984થી પેઇન્ટિંગ્સનું વર્ક કરું છું અલગ અલગ. મારે દિલ્હી અને બોમ્બેમાં મેં સોલો શો કરેલા છે. મેં ગ્રુપ શો 2015માં પણ કર્યો હતો અને અત્યારે પણ 2024માં મિત્રોને સાથે લઈને મેં ગ્રુપ શો કર્યો છે. આ એક્ઝિબિશનનું ટાઇટલ રાખ્યું છે સ્પિરિચ્યુઅલ રિફ્લેક્શન. આખું આધ્યાત્મિકતાની જે એનર્જી એનું રિફ્લેક્ટ કરવાની રીતે અમે ત્રણ મિત્રો ભેગા થઈને કર્યો છે. તારક પટેલ છે, ઇન્દ્રવદન કાર છે, ત્રણ દેવાંગ રાવલ, ત્રણ ભેગા થઈને અમે શો કર્યો છે. અને આ ગુફાની અંદર 7 તારીખ સુધી ચાલશે.
મારું સૂર્ય અને ચંદ્રની એનર્જી ઉપર બનાવેલા મોર્નિંગમાં 4થી 9ની અંદર હું વર્ક કરું છું. 4થી 9માં જે એનર્જી અને મેડિટેશન કર્યા પછી ફીલ થાય એના પેઇન્ટિંગ્સમાં ડાયવર્ટ કરવાનું કરું છું.
સ્પિરિચ્યુઅલ રિફ્લેક્શન શો એ 7 તારીખ સુધી અમદાવાદની ગુફામાં દરરોજ 4થી 8 દરમિયાન જોઈ શકાશે. સ્પિરિચ્યુઅલ રિફ્લેક્શન આર્ટ શોમાં ત્રણેય આર્ટિસ્ટોએ બુદ્ધ તેમજ નેચર એલિમેન્ટને લઈને ચિત્રો રજૂ કર્યા છે. તમામ આર્ટિસ્ટના આર્ટવર્કમાં યુનિકનેસ જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આ યુનિકનેસમાં બુદ્ધા અને અલગ અલગ નેચર આધારિત ચિત્રો જોઈને મંત્રમુગ્ધ થઈ જવાય તેવા છે. ખાસ કરીને વાત કરીએ તો આ ચિત્રને નિહાળવા માટે મોટી સંખ્યામાં કલા રસિકો ઉમટી પડ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.